હા, મારો પેડાનો કારીગર પેડા બનાવે પેડા. હાલો પેડા ખાવા જો. કેમ કારીગર, કેમ કારીગર, અમારો કારીગર પેડાનો.
એ આમાં પડશે
જોઈ લો,
પચીસ લીટર દૂધના પેડા છે.
ખાવો હોય આવી જજો. હે
હા
કાલે પગો તો રેડિયો તને કાકડા વરગે કે નથી વરસતો?
જોઈ લો, કેમ બાકી પેડા.
ઈવો કરતો,
હરમણ, તારી હાટું સ્પેશિયલ પેડા બનાવ્યા છે.
ઈવો કરતો.
હરમણ માટે સ્પેશિયલ પેડા છે.
હા ભાઈ, હરમણ ચુડાસમા માટે પેડા ખાવા આવી જજો આ વિડીયો જોતા હોય તો. જો આ અમારો કારીગર હેમાંશુભાઈ.
હેમાંશુભાઈ ટટ્ટુ, હેમાંશુભાઈ ડાકી.
હા હા, આવો તમે પેડા ખાવા હોય તો.
ડાકી છે.
આ બે કેન ભરીને પેડા બનાવ્યા
પચીસ લીટર દૂધના પેડા છે.
જરિયા. એ ઓલું દસ લીટર ને પાંચ, ઓલું દસ ને પાંચ પંદર થાય. પછી ખબર નહીં જો આ બે કેટલા વીર્યા હતા ખબાવ. એ તો પછી પછી હોય કે પચાસ હોય ખબર નહીં.
આ અમારા હરિભાઈ, હરિભાઈ ડાકી,
હા
એ સ્પેશિયલ પેડાના કારીગર છે.
હા,
સ્પેશિયલ પેડા બનાવવા જ આવે છે. એ તવી તો આમથી આમ ફેરવે છે, અંદર આમથી આમ હલાવે છે. એ એમ કહે કે આ દૂધને પેલા ગરમ કરવું પડે. પછી હરિભાઈ ખાંડ કેટલી નાખવાની આમાં?
પાંચસો
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ ખાંડ નાખવાની પેડામાં.
એલચી, જાયફળ, બીજું શું નાખવાનું?
હેલ્પથી કાજુ બદામ લેતો આય.
કાજુ બદામ કે ને આપણે ક્યાં નાખવા,
કાજુ, બદામ,
ડૂટી ફૂટી ન લઈ આવી, ડૂટી ફૂટી હોત તો મજા આવે.
ડૂટી ફૂટી.
કિલો કિલો કાજુ બદામ જોઈએ.
હા,
અમે તો લઈ આવ્યા છે જોરિયામાં.
આ જબલામાં બધું ભર્યું છે.
કિલો કાજુ બદામ છે, કિલો જાયફળ છે, બધું કિલો કિલો લઈ આવ્યા જાજબલામાં. બાકી જોઈ લો પેડા કેમ બને
આ ઓલા ભાઈ અમારા અરવિંદભાઈ,
જોરિયા.
આ અરવિંદભાઈ છે,
હા
એ મોબાઈલ જોવાનું જ કામ કરે.
હા,
આ એનો ટાયો છે.
ખિસકાઈ ગયો છે ભાઈ.
એ પેડા ખાવા આવ્યો છે. બે બે બાપ દીકરા સાથે. એક મોટો કેટલો એ દૂધનો ભરીને આવ્યા હતા, નાનો કેટલો અમે ભરીને આવ્યા હતા. ગાના દૂધના પેડા બનાવવાના છે. હરીભાઈ સ્પેશિયલ.
હા, જો આવે સ્પેશિયલ પેડાના કંડોયા. એ ભાઈ, યુટ્યુબમાં વિડીયો મૂકવાનો છે, તમારે સારા નહીં કરવાના. તમે સાંભળે વૈયા જાઓ, આઈ નહીં બેસવાનું તમારે.